હોટેલ અને કેફે અને રેસ્ટોરન્ટમાં નોકરી કરવાના બહાને મોબાઈલ અને રોકડની ચોરી કરતા રીઢા ચોરને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મોબાઈલ અને રોકડા રૂપિયાની ચોરી કરતા રીઢા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપી રેસ્ટોરન્ટ, કાફે અને કોમર્શિયલ વિસ્તારમાં ચોરી કરતો હતો. પોલીસે ભરીમાતા રોડ ફૂલવાડી ઓવરબ્રિજ નીચેથી આરોપી રોહિત ઉર્ફે દીપ રાજુ ડિમ્મરની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીએ તારીખ 21/5/2025ના રોજ ગોડાદરા ખાતે પહેલા માળે આવેલ ડિલિશિયસ હોટેલમાંથી મોબાઈલ ચોરી કર્યો હતો અને આ બાબતે પાંડેસરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. પકડાયેલ આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે હાલનો પકડાયેલ આરોપી રેસ્ટોરન્ટ તેમજ હોટેલમાં કામ કરવા માટે જતો અને થોડા દિવસ નોકરી કર્યા બાદ હોટલ તેમજ સ્ટાફના માણસોના મોબાઈલ, રોકડા રૂપિયા તેમજ અન્ય કોમર્શિયલ હોટેલ કે દુકાનોના બારી બારણા અને શટર તોડી ચોરી કરવાની ટેવવાળો છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરતના બે પોલીસ મથક અને મધ્યપ્રદેશના અલગ અલગ નવ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ પણ કરી છે. Bureau report, S24 news, Surat.